કેમ છો મિત્રો? હું છું હકુભા કાઠી સુરતથી. કાલે વિડીયો ઉતાર્યો હતો વચન ચાવડાનો, બરાબર? તો એમાં થોડીક કોમેન્ટો આવી હતી કે હકુભા જાતિવાદી છે ને આમ છે ને તેમ છે ને. લ્યો, જરીક વારમાં એને સાચું કોઈને સત્ય બતાવીએ ને તો એને જાતિવાદી લાગે છે, બરાબર? જે વચનની હકીકત હોય ને એ અમે બોલ્યા હોય, બરાબર? અને વચન ઘણા એમ કે ઘરે ઘરે વસન છે, તો મારે ને વસનને શું ભાઈ લેના દેના છે? અમે તો જ્યાં સત્ય હોય ને ત્યાં સાથ દેવા કરતા હતા, પણ જરીક એવી વાતમાં તમે લોકો એમ કહે કે આ જાતિવાદી છે, હવે આના વિડીયા જોવાનું બંધ કરજો. તો ગુજરાત, આ ભારત કાંઈ નાનું છે? નો વિડીયા જોવો તો કાંઈ નહીં, મારે શું લેના દેના છે ભાઈ? અને વસંત ક્યાં મારો હગો છે કે કોઈ હગો છે? હું તો જ્યાં સત્ય હોય, નીતિ હોય, ધર્મ હોય, ત્યાં હું સાથ આપું. સાથ આપતો હતો તો એમાં બે ત્રણ કોમેન્ટ એવી આવી કે આના વિડીયા જોવાનું બંધ કરજો, આનું આ કરો, આ જાતિવાદી છે. હવે મેં ક્યાંય જાતિવાદીમાં કોઈ વસ્તુ બોલ્યો હોય આજ લગીમાં તો મને કહેજો તમે, બરાબર? બાકી ખોટી કોમેન્ટો નહીં કરવાની. જાતિવાદી જે હોય ને એ જ કોમેન્ટ કરે, બરાબર? વચનનું જે હોય ને, વચનને તમે હરખી રીતે ઓળખતા નથી હજી, બરાબર? વચન મોટા મોટા ફાંકા જીકે ને એ ફાંકા જીકનારો જ છે, બરાબર? એટલે મારે વિડીયો પાછો ઉતારવો પડ્યો અને જે હકીકત હોય ને એ હું કહેતો હોય, બરાબર? વચન કાંઈ મારો હગો નથી ને કોઈ કાંઈ મારો હગો નથી. અને હું છે ને, મારો ભાઈ બોલે ને તો એને હું કહી દેવાનો છું કે ભાઈ, આ તારું ખોટું છે. તો વચન શું છે? વચન કામ કરતો હોય એના માટે કરતો હોય, બાકી બધું એ કાંઈ કામ જે કરતો હોય ને એ કર્યા કરે. વિડીયા ઉતારી ઉતારીને દુનિયાની ગાળું ખાવી છે અને આ કરવું છે, બરાબર? એટલે એ કાંઈ વચનથી કોઈ કાંઈ ડરતું નથી હો. હા, અને કાલે કોમેન્ટો કરવાવાળા છે ને, ધ્યાન રાખજો. અમે સત્યનો સાથ આપીએ છીએ તેનો એ મતલબ નહીં કે અમે કોઈથી ડરતા હોય. જાતિવાદી કીડો છે ને આ છે. એક જણાએ તો મને ખોટી ગાળવટ લખી હતી, બરાબર? ઘડીક વારમાં તમે ફરી જાવ કે અમે ફરી જઈશ? અમે તો હરખો સાથ દેનારા છીએ, તો ફરી કોણ ગયું? મેં કાલે જે હકીકત જે હતી વચન ચાવડાની એ હું બોલ્યો, બરાબર? અને તું જે કોમેન્ટ કરી છે ને એને કહી, ભાઈ, તું સીધા રહેજો, બરાબર? હા, અને પાછું એક કોમેન્ટ એવી હોત લખી કે હવે હકુભા પાછા દેવી પૂજક. તમારી માવું ઠોકી રાણનાવ, તમે કેવા છો એ જો ની મારામાં કોમેન્ટ લખવા ધોડ્યા આવો છો, હિજડા વાળાઓ.
વચનને હરખી રીતે તમે ઓળખતા, હું નથી ઓળખતો, બરાબર? વચન કોણ છે? વચનની જે ગલતી હોય ને એ હું બોલ્યો. હા, વચન કોઈ કિંગ કે કઈ નથી, બરાબર? ખોટી રીતે કોઈને એ છે ને એવી જાતિવાદના અંતે નહીં બોલવાનું, બરાબર? હું કોઈ દી જાતિવાદમાં બોલ્યો નથી, બરાબર? ખોટી વાતો કરવા વાળા છે ને એ જ જાતિવાદના કીડા કહેવાય. પછી હું જાતિવાદ કરે જ ને તો હું કોઈના બાબતથી હું કઈ મરવાથી બીતો નહીં ભાઈ, બરાબર? મરવું તો એક વખત, હું ખોટી વાતો નહીં કરવાની. અને વચન કાંઈ છે ને કોઈ કિંગ નથી, સમજાઈ ગયું? ઈ જેને ડરાવતો હોય, અહીંયા ગુજરાતના દરબારો ઓલા લફુર સપરિયા ફોન કરતા હોય ને એને કહેતો આમ કરી નાખું ને તેમ કરી નાખું, કાંઈ થાય ભાઈ નહીં, બરાબર? સંવિધાનનું જે ઉલ્લંઘન કરે ને એને હું બોલું છું, તમને ખબર છે ને? તમને બધાને ખબર છે ને મને રી ક્યારે ચડી કે મેં સાચું હકીકત સામે લાવ્યો, બરાબર? ત્યારે ખબર પડી કે ભાઈ સાસુ હકીકત શું છે એ જાણો. અને આ તો કે લે હવે હકુભાના વિડીયા જોવાનું બંધ કરી દો, તો તારે એક ઉપર બધું હાલે છે. અને મેં કાંઈ યુટ્યુબમાં પૈસા કમાવા કે કોઈ વસ્તુ કરવા હું વિડીયા નથી ઉતારતો, સમજી જાય લુખા, બરાબર? પૈસા કમાવાનું તમારે લોકોને બધાને છે, મારે નહીં. પૈસા મળવા હોય તો મળે, ન મળે તો કાંઈ નહીં, મને કાંઈ લેના દેના નથી. પણ હું જો સાચું સત્ય હોય ને એ બોલું છું. નથી મારો વચન હગવો કે નથી તમે એક હોય, પણ મારા મિત્ર તરીકે બધાની હારે વાત કરીએ છીએ. અને મારો મગજની ખોપડી નહીં હટાવો, બરાબર? હા, કોમેન્ટ કરવા વાળા અમુક છે ને કાલે બોલતા હતા કે જાતિવાદ છે ને આમ છે ને તેમ છે ને, તો બેહી જાવ ની વચનના ખોળે જેટલા કરે છે એને વચનની હકીકત કાંઈ જાણતા નથી ને વચન એમ નામ હાલી મળ્યો છે, બરાબર? હું આ કરેશ ને તે કરેશ ને વચનને હું ખબર પડે છે? અને વચન ભણેલો ગણેલો હોય ને તો અમે ભણેલા ગણેલા જ બધું જ હોય, બરાબર? અમે દરબાર હાસા કાઠી ક્ષત્રિય છીએ એટલે સત્યનો સાથ આપીએ છીએ. આજે તમારા લોકો એને લીધે તો હું બદનામ થઈ ગયો કે ભાઈ ઘડીક હકુભા આમ ને આને પાછો કઈ ડબલ ઢોલકી. મેં ક્યારે ડબલ ઢોલકી વગાડી ભાઈ? મેં કોઈને ડબલ ઢોલકી વગાડી છે? મેં કીધું તું ને હું સાથ આપીશ, અને હું સાથ પણ આમાં આપે જ બધે કીધું તું ને. મેં તમારા લીધે કયકની છે ને ભાઈ વિરોધ કર્યા છે કયકના, બરાબર? ઓલા પ્રતાપભાઈ જાડેજાને તે એમ નામ કરી નાખ્યું, બરાબર? મારે ને એને કાંઈ લેના દેના નતા તમારા લોકોને લીધે, બરાબર? કે હાલો ભાઈ, આ જાતિવાદમાં આ બોલે છે, બરાબર? અને અનેકના લીધે મેં દુશ્મની કરી, તો ન્યા કાંઈ નહીં. મને કાલ કોક મારવા આવશે કે કોઈ કાંઈક કરશે, તો તમે લોકો તો ન્યા ન્યા બસ ખાલી કોમેન્ટ કરીને બેસી જાઓ, વાહ હકુભા, વાહ હકુભા, વાહ હકુભા. એ બધાય તમે જ ને. અને પાછી વાહેથી વાતું કરવી છે. તમે કેટલા વાહેથી વાતું કરતા ને એ મને ખબર જ હોય, બરાબર? હું કોઈ ફાલતુ નથી. અને હેસિયતમાં રહેવાનું અને હેસિયતમાં રહીને વાત કરવાની, બરાબર? હું કોઈ પૈસા કમાવવા માટે કે કોઈ વસ્તુ કરવા માટે આ વિડીયા નથી ઉતારતો હું. અને મળશે ને તોય કદાચ કોઈક ગરીબના હારું કરવા બેહીએ અમે, બરાબર? અને વાહેથી કોમેન્ટો કરો કે હવે હકુભા ફરી ગયા ને આ ફરી ગયા ને, જો વા ફરે ફરે નદીના ફૂલ, એ બધું ફરી જાય તો પછી અમારા સામે તમે પડો તો અમે ફરી જઈએ. એટલે મારી સામે પડવાનું રહેવા દ્યો. હું જ્યાં લગી મારી સેફટીમાં જે રીતે કરતો હોય ને એ કરવાનું, બાકી છે ને હું ફરતા વાર નહીં લાગે, બરાબર? શું કામે કે તમે મને જાતિવાદી કીડો બોલો છો એલા? મેં જેદી માતાજીનો ભૂવો હતો તેદી જાતિવાદ કોઈ દી નથી કર્યો. તો આજે જાતિવાદી કેમ કીધો મને? એ જ મને રી સડી, બરાબર? વચનના ઉઠાયો કરો ગોટી આવ તમે, અને વચન તમારા તમે બધા વચનના દાડિયા, એટલે ફોન કરો, બરાબર? બાકી ખોટી રીતે મારી સામે ટલ વછળ નહીં કરવાનું, બરાબર? બાકી ખોટી રીતે તલ વસળ નહીં કરવાનું, બરાબર? હા, તલ વસળ શું કામ કરો તમે? જાતિવાદી છે ને આ વાદી છે ને ઓલો વાદી છે ને ખોટી વાતો મારી સામે કરવાનું રહેવા દેજો, બરાબર? અમે કોઈ જાતિવાદી સહી નહીં, બરાબર? અમે હવને સત્યનો સાથ આપીએ છીએ. એટલે જોઈ વિચારીને વાત કરજો અને કોમેન્ટું જોઈ વિચારીને કરજો. અને જે કોમેન્ટું કરે ને એ પાછા દલિત જ છે, બરાબર? એટલે દલિતોનો અમે સાથ દઈએ એટલે ઘણા એમ કહે કે હકુભા હવે દલિત બની ગયા, આમ આમ કહે કે હવે દેવી પૂજક બની ગયા. ભાઈ, તમારા બોલવાથી શું થાય? મારી માની ઉદરની માલપા 9 મહિના હું રહ્યો ને જે જન્મ દીધો ને મારી જનેતાએ, એ જ હું રહેવાનો. અને માણસને ચહેરાથી પહેચાન થઈ જાય છે કોણ છે કોણ નહીં, બરાબર? કાંઈ મૂછું રાખે ને આ રાખે ને કોઈ નથી થઈ જતું દરબાર. દરબાર થવું હોય ને તો કાઠીન ક્ષત્રિયને ત્યાં જન્મ લેવો પડે, એટલું સમજી લેજો. હા, દલિત થવું હોય ને તો ત્યાં જન્મ લેવો પડે, દેવી પૂજક થવું હોય ને તો ત્યાં જન્મ લેવો પડે. જાતિ ભાતિ બદલીને અમને નથી આવડતું, એ તમે બદલાવો છો એટલે ભોગવો, બરાબર? સચ્ચોનો સાથ. જય સંવિધાન, જય ભારત, જય મા મઢડાવાળી સોનલાઈ.